દાંતીવાડા ડેમમાંથી પાણી છોડાતા બનાસ નદીમાં આવ્યા નવા નીર. ધારાસભ્ય સહિત પૂર્વે રાજ્ય સાંસદે બનાસ નદીના વધામણા કર્યા. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે દાંતીવાડા ડેમમાં 95% જેટલું પાણી ભરાઈ ગયું છે. આથી ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આજે આ નવા નીર ડીસા પહોંચતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વે રાજ્યસભા સાંસદ દિનેશ અનાવાડિયા સહિત મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો અને ગ્રામજનોએ ઢોલ નગારા સાથે બનાસ નદીના વધામણા કર્યા હતા. ધારાસભ્ય પ્રવીણ માળીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે બનાસ નદીમાં પાણી આવવાથી ડીસાના ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવશે, જેથી ખેડૂતોને પોતાના બોરમાં ઊંડા કોલમ ઉતારવાની જરૂરિયાત નહીં રહે. આનાથી ખેડૂતોને ઘણી રાહત મળશે. પૂર્વે રાજ્યસભા સાંસદ દિનેશ અનાવાડિયાએ જણાવ્યું કે બનાસ નદીના નવા નીર આવવાથી ડીસાના લોકો અને ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. સૌએ સાથે મળીને બનાસ નદીને શ્રીફળ અને ફૂલ અર્પણ કરીને મા બનાસના વધામણા કર્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વે સાંસદ દિનેશ અનાવાડિયાએ સૌને ગોળ ખવડાવીને મોં મીઠું કરાવ્યું હતું. આ સાથે જ તેમણે લોકોને નદીમાં નહાવા ન જવા માટે ખાસ અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે લીઝોના કારણે નદીમાં ઊંડા ખાડાઓ છે, જે પાણી ભરાવાના કારણે દેખાતા નથી, તેથી લોકોને ડૂબી જવાનો ભય રહે છે. હાલ બનાસ નદીમાં પાણી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. સૌએ સાથે મળીને બનાસ માતાના વધામણા કરી ફુલહાર અને શ્રીફળ અર્પણ કરીને નવા નીરનું સ્વાગત કર્યું હતું.
ડીસા નગરપાલિકાને રાજ્ય સરકારની આગવી ઓળખની ગ્રાન્ટમાંથી અને નગરપાલિકા સ્વયં રીતે પણ 22 કરોડના ખર્ચે આધુનિક ટાઉન હોલ, એટલે કે જે આધુનિક શહેરોની જે ઓળખ હોય એ પ્રકારની ડિઝાઇન સાથેનું ટાઉન હોલ ડીસા નગરપાલિકા કરી રહી છે. હું ડીસા નગરજનોને, ડીસા નગરપાલિકાની ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આજે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીની ખાસ વિશેષ ઉપસ્થિતિની અંદર આ ખાતમુહૂર્ત કાર્યક્રમ સંપન્ન થયો છે.
આદ્યશક્તિના આરાધનાનું પર્વ મહાનવરાત્રિના શુભારંભ પ્રસંગે ડીસા નગરપાલિકામાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં ડીસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અથાગ પ્રયત્નોના લીધે આજે ડીસા નગરની અંદર આધુનિક ટાઉન હોલનું ખાતમુહૂર્ત 22 કરોડ રૂપિયાના ખર્ચે જઈ રહ્યું છે. આ પ્રસંગે હું રાજ્ય સરકારને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ડીસાના લોકપ્રિય ધારાસભ્યશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ પાઠવું છું. ડીસા નગરવાસીઓને પણ મારી હૃદયકરણની શુભકામનાઓ કે આ ટાઉન હોલના માધ્યમથી ડીસા નગરની અંદર ધાર્મિક, સાંસ્કૃતિક અનેક સારા કાર્યો થાય અને ડીસાની સુખાકારી અને સમૃદ્ધિમાં દિન પ્રતિદિન વધારો થાય એવી હું શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.